નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 22 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર છે મિત્રો આજનો બુધવારના રોજ. આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, નવા સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2201 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલનો 2201 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે મિત્રો, 2201 રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. 2201 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો આનો. 2501 રૂપિયામાં વેચાણું છે. સુપર કલર સાનિયા છે મિત્રો, 2501 રૂપિયાનો ભાવ છે. કલરમાં કાંઈ ન ઘટે મિત્રો, માઇનોર હવા ભેગી છે મિત્રો. 2501 રૂપિયામાં વેચાણું છે. સુપર કલરમાં માલ છે, સાનિયા મરચું છે. 2401 રૂપિયાનો ભાવ છે. સાનિયા સુપર મરચું છે, 2401 રૂપિયાનો ભાવ हुए, 2401 रुपये का भाव हुआ है। सानिया मिर्च है, एकदम सॉलिड में, कलर में, सुपर कलर में है।
3450, 3550, 3550,
બાબુલાલ હારું છે, છ બારી છે.
3650, 3750, 50, 3750.
3701 રૂપિયાનો ભાવ છે. સુપર રેવા મરચું છે, 3701 રૂપિયાનો ભાવ થયો છે. રેવા મરચું છે, 3701 રૂપિયાનો ભાવ.
મને બોલાવો, તમે આવો માલ વેચો ને અવાજ ન કરો.
સુપર સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 3701 રૂપિયાનો ભાવ.
પહાડી માણસને બોલાવવો જોઈએ.
એ સાચું છે.
અમે કઈ એમ સાંભળો.
ઉતારેલી રે.
2501 રૂપિયાનો ભાવ થયો. 2501, 2501 રૂપિયાનો ભાવ થયો છે. 2501 રૂપિયાનો ભાવ થયો. સુપર સાનિયા છે, માલમાં કાંઈ ન ઘટે. 2501 રૂપિયામાં વેચાણું છે. કલરફુલ માલ છે, એકદમ સૂકો માલ છે, કલરફુલ માલ છે. 2501 રૂપિયાનો ભાવ થયો છે આનો.
2351 રૂપિયા લખે 2351 બીજી.
2351.
નંબર કે 19 રઘુરાય.
2351.
મોરબી, મોરબી.
2351 રૂપિયાનો ભાવ છે. સાનિયા સુપર કલરમાં 2351.
હાથ બારી હાથ.
ભાઈ સુપર અરે રેમી.